દિલ્હી એક્સરસાઇઝ કેસમાં ઈડીએ કેજરીવાલને 10મું સમન્સ પાઠવી 2 કલાક સુધી પૂછપરછ કરી. આજે કોર્ટમાં રજૂ કરી કસ્ટડી માંગશે. કેજરીવાલે ધરપકડ સામે અડધી રાતે સુપ્રીમમાં અરજી કરી, પરંતુ રાહત ન મળી. કેજરીવાલની પાર્ટીનું કહેવાનું છે કે કેજરીવાલ સીએમ પદેથી રાજીનામું નહીં આપે, જેલમાંથી જ સરકાર ચલાવશે. તો અંતે કેજરીવાલની ધરપકડ થઈ. આ પહેલાં કેજરીવાલ દિલ્હી હાઈકોર્ટમાં પણ ગયા હતા, પણ દિલ્હી હાઈકોર્ટે વચગાળાની સુરક્ષા નકારતા કેજરીવાલના ઘરે ઈડીએ દરોડા પાડી ત્યારબાદ રાત્રે 9 વાગે ધરપકડ કરી અને 11 વાગે તેમને ઈડીની ઓફિસમાં હાજર કર્યા હતા. આજે શુક્રવારે કેજરીવાલને કોર્ટ સમક્ષ રજૂ કરશે અને પૂછપરછ માટે કસ્ટડીની માંગ કરશે. તો આ રીતે વારંવાર સમન સામે કેજરીવાલ હાજર ન થતા અને તદુપરાંત હાઈકોર્ટમાં વચગાળાની સુરક્ષા માટે અરજી કરી, પરંતુ હાઈકોર્ટે એમને ઝટકો આપ્યો, તેમની અરજી ફગાવી દીધી અને અંતે હાઈકોર્ટનો આદેશ આવતા સાંજના સમયે ઈડીની 8થી 9 સભ્યોની ટીમ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી લગભગ 2 કલાક સુધી તપાસ કરી, પૂછપરછ કરી અને ત્યારબાદ તેમની તેમના નિવાસસ્થાનેથી જ ધરપકડ કરી હતી.